તો ત્યાં પતંગ નીકળી એટલે આપણા ટેપ જ બંધ છે, ખાલી નજીમણો જ નથી આવતો. એટલે આપણે ચાલુ થઈ ગયા છે સ્પીકર. બે કરખા ચશ્મા કેમ ગયા? ચશ્મા હેઠળ બે માંથી કેનું સારું છે તમે બાજુ ફોટો દેખ. સોડા મંગાવી છે, બધે કે સોડા મંગાવી છે. તો અત્યારે આપણે પતંગ ચગાવી દેખાડતો હવાની કેટલી પતંગ કાપી આપણે અહીંયા સીન રાખ થોડો ઘણો. એટલે જો પતંગ જોવો તે કેટલી બધી પતંગો ચગે છે. બધા સ્પીકર મેકવા માટે આવી ગયા છે નજીમના ઘર આગળ. તો welcome back to new કે અંદર તો હવાના પરમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે ને બધાને મારી તરફથી હેપી મકર સંક્રાંતિ. ને આજે તો મકર સંક્રાંતિ છે, કાલનો વિડીયો તમે ન જોયો તો જોઈ લેજો, શોપિંગ કરવા ગયા ને પતંગો આપણે આવી ગઈ છે. આ ઉપરની નજીમ છે એ છે થોડી ઘણી મારી છે, તો મારે હવે થોડાક સ્ટીરિયાની બધું ઉપર લેવાનું છે. તો એ પહેલાં બધાથી પહેલાં ઉપર સ્ટીરિયાની લઈ આવી, નજીમ આવ્યો નથી, થોડી કરે સ્ટીરિયાની લેતા આવીએ આપણે. તો ત્યાં પતંગ નીકળી એટલે આપણે ટેપ જ બંધ છે, ખાલી નજીમણો જ નથી આવતો. નજીમણો નથી આવતો એ કે કઈ કામ છે. તો અલ્ફા ચુમરાની ભાઈ ટકા અલ્ફા જ તો આપણી પતંગ કપાઈ ગઈ છે ને કેટલી બધા જણા ચગાવે જો અત્યારે તો પતંગના નીચે કટ્ટા લાગે છે. આપણે હર્ષિલ ખેંચ માર લઉં આવી લાગી રહી છે પતંગ આપણા. ખાલી હર્ષિલ દેખાતો ઝૂમ કરીને ઉપર જો રે ઝૂમ કર. એક કાપી નાખી, ફૂલ ઢીલ હતી ને યાર. ઈ આપણી પતંગ છે ને બા કેમ રહ્યું? આ કાપી નાખી છે પતંગ ફાઇનલી. કોપીરાઇટ નો આવે એટલે કેટલી બધી પતંગો જગે જો રહી.
Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
એટલે આપણે ચાલુ થઈ ગયા છે સ્પીકર. જસ્ટ સ્પીકર ને ઢાંકી દીધા છે, કદી તડકો છે બહુ બધું બંધ કદાચ કદાચ હમણાં થોડીક પેલા લાઇટે વહી ગઈ હતી ને એના માટે જે બંધ છે. આ બાજુ તો કોઈ પતંગ નથી ચગતી, મિનિમમ એક કદી બે ચગતી છે. આમે ત્રણ ચાર ના કટ્ટા લાગે છે. આ સજાન સજાન આ બહુ કાપી.
આ સાફ કરી નાખી. આ ઘરમાં જા,
આજે આપણે અહીંયા પતંગ બેડી છે. આ મત્તુભાઈ મત્તુબા
પછી લઈએ પછી.
પછી પતંગ કેટલી લઈએ હું તમને દેખાડતો. આ હાથમાં તો ચેકા બેકા બધું. પછી આટલી બધી પતંગ લઈ આવ્યો છું. કદાચ વધી વધારે ભાગે તૂટે જેવી જ મારી આવી છે હાથમાં. કરશે બચ્ચા ટોપી વાળે કેવા લાગી છે મને કેજો યાર, કમેન્ટમાં કરી જ દેજો. મુસ્તુફાની ટોપી છે. હા અલ્પા જા તારા ગયા. હા બે કરખા ચશ્મા કેમ ગયા? ચશ્મા હેઠળ પડી ગયા. જો મુસ્તુફા આમ કરે ભાઈ.
મુસ્તુફાનું કાળું માસ્ક છે, મારું સફેદ માસ્ક છે. મને કહેજો, કમેન્ટમાં કરી દેજો કોનું સારું છે બેમાંથી. બેમાંથી કેનું સારું છે, તમે બાજુ ફોટો દેખાશે, કહી દેજો. હવે આના સ્પીકર અહીંયા છે. પતંગ જો એટલી બધી છે, મોટી મોટી. આપણે પણ દુનિયાની પતંગ છે, સાંજે ચગાવવાની છે, બરોબર ને વસ્તુ?
હો.
અત્યારે પતંગ કાઢી નાખી ફૂલ આપણી ભાઈ. સ્પીકર બીકર ચાલુ જ છે. આમ જો પતંગ, જો બધી કોઈ પતંગ જ છે વધારે ભાગે તો.
For the new, rewind, take it out of cue. And
copyright નો આવે તો સારું છે. અત્યારે જો ઓલી આપણી પતંગ છે, દૂધિયા દેખાય. એરો કાઢ નાખી હું આમાં. સોડા મંગાવી છે કદાચ, આખા નીકળી ગયા એટલે સોડા મંગાવી છે. હાલે નજી માલ કદાચ હું બહુ વિડીયો ઉતારને ને કોપીરાઇટ લાગી જાય ને ખોટે ખોટા. એટલે આજે મેડી જો તમે, જીંજરા જીંજરા છે, જીંજરા ખાલી તો ચેક કરીને સોયા સ્ટીક લઈ, વેફર બેફર પડ્યું એ બધું. ગીત વધારવાનું એટલે યાર વિડીયો નથી કરતો, કદાચ કોપીરાઇટ નો આવે ને એટલે કોપીરાઇટ આવી જાય ગીત હોય તો. મુસ્તુફાની બેઠા હે ભાઈ. વાહ ભાઈ વાહ. અલ્ફાજ કઈ હે? જો અલ્ફાજની ફૂલ સ્થિર પતંગ છે, હલાય દોરી. અલ્ફાજ કઈ દે લાઈક કરવાનું. જો આ પતંગ એની એક ધારે સ્થિર છે, હલતી નથી, હલતી નથી ને. મેક દે છૂટી દોરી, આવ બે હાથમાં મેકી દે, નો જાય. ફૂલમ ફૂલ સ્થિર છે ભાઈ. અલ્ફાજ ભાઈ થી આવ્યો, સામે પરાનો આવ્યો ભાઈ. તો અત્યારે આપણે પતંગ જગાઈ દેખાય તો હવાની કેટલી પતંગ કાપી આપણે અહીંયા સીન રાખ. હવાની કેટલી પતંગ કાપી ને કેટલી પણ ગઈ યાર. એ તો વધારે બાકી કટકા ને એમ થયું છે એટલે. બાકી જો કેટલી બધી પતંગ દેખા ચગે છે બે બાજુ. ને આ જો તમે મારા દેખાડતો નથી મારું દેખાય. જો આ જો તમે ખાલી. તો અત્યારે નજીમ આપણી મેડીએ, નજીમ આપણી મેડીએ છે અત્યારે આજે આવ્યો. જો કેવી પતંગ જગ્યા છે. કદાચ મેં બ્લોગ એટલે નથી બનાવ્યો. અને આ જો અત્યારે પાછળ કોપીરાઇટ નું આવી જાય મારે, એટલે એટલે કાપવાની છે, આ બારી જ કાપવાની છે. પતંગ જોવો છે, કેટલી બધી પતંગો જગ્યા છે બધી કોઈ. આય! અત્યારે અંધારું તો થઈ ગયું છે. એક પતંગ આવી છે મેડી ઉપર, આટલી થોડી ઘણી પતંગ રહી છે તે એટલે બંધ કર્યું. કદાચ વિડીયો બનાવો છે મારે થોડો ઘણો એટલે. જો મયક ચગાવે, મયક, હા મયક.
આવું નહીં જો વિડીયો છે નથી. અમુક તો હવે તો ઓછી થઈ ગઈ છે પતંગ. આ રહ્યો અલ્ફાજ. જો દોરી કેટલી ફૂલ પતંગ ફૂલ વજન વાળી છે, દેખાય તો ઝૂમ કરી નથી દેખાય. આ તો હવે કટકો કરી નાખ્યો કોકડામાંથી, હવે આને ઢીલ જ દઈ દે આખી.
ઉભો રહેજો.
કેટલી છે હજી? આટલી બધી છે યાર. ચાવા દઈ છે.
મૂકી દે, જવા દે.
મેક દે.
Bye bye. માયા કાકુ.
તો જા દીદી વડિયા આ છે નથી આપણી ઉપરની ઉપરની ઈ જ છે ને, એ કટકો કરી નાખ્યો છે ને. કમે એવું હોય તો જો આ એમનો દોરો છે આખો, આ એમનો દોરો છે. અને સ્પીકર ને બધું કરી દે બંધ. બંધ કરી દો કે એકાદું ગીત સાંભળું છે. બંધ કરી દે, એ કરી દે બંધ. હું મેં કઈ બહુ વ્લોગ નથી બનાવ્યો શેના માટે, પણ તમે સમજો યાર, પતંગ જગાવવામાંથી આપણે નવરા નથી આવ્યા તો નથી ક્યાં આપણે કરી. તો થોડો કરી લે આપણે થોડીક વાર પછી હેઠે, એટલે બધું થોડું ઘણું હરખું કરવું જોઈએ. સ્ટીરિયા બીજા ટાઈમલેપ્સ તમે જુઓ ખાલી.
To my loneliness, I guess that ignorance is bliss. Take me back to before I knew.
અત્યારે અંધારું થઈ ગયું છે ને આ બધું આપણે હરખું થઈ ગયું છે. હવે જાય ઘરે. ને મારો કેટલો કોકડો વહી એ તમને જોવો તો ફૂલ હતો, હવે આટલો રહ્યો. ને આ નજીમનો છે. ને આ તો હજી બધું કાલ કરવાનું. આ બધી જે પતંગ છે ને લઈ જાય કદરની આપણે ઓલું કરવા. શું કહેવાય નજીમ? તો આપણો કરતો અત્યારે જો કેટલી છે. લઈ લે નજીમા, લઈ લે નજીમા. ને ચાઈ બારી નાખશું. બધા સ્પીકર મેકવા માટે આવી ગયા છે નજીમના ઘર આગળ. મેકવા માટે આવ્યા. આ રહ્યો સ્પીકર નજીમ. ઓહો નજીમ કેટલો રૂપાળો. નજીમ તું કાળો છો ને, નજીમ કાળો છે ને એટલે કેટલો રૂપાળો લાગે છે. કદાચ આપણે સ્પીકર મેકવા આવ્યા હતા અને હતા નજીમના, પછી સબીલની કરી છે ને એટલે એના હતા. શું થઈ ગયું? હજી હજી એક સ્પીકર હારવાનું છે આપણે. વિડીયો એન્ડ કરી દઈએ આપણે મસ્ત હેઠે લેતા. ને તમને મજા આવી છે ને આજનો વિડીયો જોવાની. ને હજી કાલ આવે છે મારે દોરો કઈ રીતે પવાય એ વિડીયો આવે છે. આજનો વિડીયો ગમે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.